દાગી એવું એમ દાગીના છે
મારે દાગીના જોઈ, દાગીના જોઈ, દાગીના જોઈ, દાગીના જોઈ મારે.
ના, મારી ગયા તો તને દાગીના નહીં યાર. ના ના ના, આમ બેહવા ના ના, અસલી કે નકલી?
ડોહા મારી દઉં, મારી દઉં. ચરજે દાગીના નહીં મળે ને ચરજે, હું તારા ઘરમાં જ રહેવું. મારે દાગીના જોઈને કઈ જીવતો નહીં રાખું, કહી દઉં તને.
હારું હારું ભાઈ હારું.
સારું, મારે દાગીના ઘરે જ રહેવું, ચોય નહીં જવું.
હા તું ઘરમાં જા, હું દાગીના તારા માટે તરત લઈને આવું.
હોગીને લઈ જાજે મારી વસ્તુ લાવજે કે ડોહા મારી દઉં, સાચું કહું.
દાગીના તો તારા લઈને આવું, તું યાદ કરશે. કોઈ નહીં બોલું, જા.
હું જ છું, ઘરમાં જ છું. મારે ડોહા જો,
દાગીના તારા લઈને આવું હું દાગીના. તું ચૂપચાપ જાતો રાજી, નકર પોલીસ લઈને આવું.
ડોહા સાચું કહી દઉં હો, તો થાય.
જા નહીં યાર, નહીં બીવાતો તારથી.
ડોશી તો ના આવી હારી. ના નહીં આવું એમ તો પાછું.
મોહેલો મોહેલો
ના ના, ચો તોણી લઈને જાય હે. આ ચો લીલ ઉડીને આવે તું એ. હવ અલા એ આ ચોરી કરી કેવું તું? આ મિલતા પાછળ ચોય લાય તું તો?
ચોરી નહીં કરી. પેલો ભરતભાઈ છોકરો નહીં રહ્યો, એ એ રહ્યો એમ કે કે આ તો પેલા ઘર સાફ કરી ને ઈવન કે પંખાર કે બહાર નાખ્યો હતો.
હા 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 આ હા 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 આ શું ભાવ હે વાનો?
આ તો માર્યું એ
ચોય મળ્યું હે?
ચોરી નહીં કરી. તમે કોઈ આને સોગન ના ના, તમારે તમારે સોગન
ચોરી તો નહીં કરી કે તું? હા હા, તા કાચીન સોગન, મારા સોગન મત ખાજી. મારવા જ્યાં બેઠા મારી સોગન ખાય. હા, તો વેસવા પડશે, નકર વેસવા નહીં. તાર કાચી ના દેવ ના, આ તાર કાચી નાનવાનું હોય.
ના વેચવા નહીં. મને મારે મોલ્ડું વેચી દો.
હટ સોનાનું આ મિલતા આ મિલતા
મેં લાયક નહીં, મને મારો. હું આખા ગામમાં જઈને બોલતા હું
એટલે એટલે બહાર નહીં મેલવાના. લે પાંચ રૂપિયાનું, પાંચ રૂપિયાનું ને.
હું આખા ગામમાં
હવે આપણે આ ઘર આ બધું તોડીને બંગલો બનાવવો હોય, બંગલો.
બંગલો માં બાઈક આવશે,
પછી તાર કાચી ભાઈ આપો આપો એ ઉડી આવશે રી કે શું વાત છે ડોહા, હું કરી તું હવે બધું.
માં બાઈક લાવવાનું, માં બાઈક લાવવાનું.
ભાઈ તું નેનું તાર સાયકલ હારી હો. લા મિલતા મોય મિલતા ખોજી મત. હવે મોટું હુકે પતંગ મત કર. જ્યાં કે જ્યાં મોટું શું સુનસાયેલું કરી મિલતા પેટીમાં જા ક્યાં તો ના પાછો. હમણાં હવે સમજાવવો પડશે તને. હોય એ કોઈને કહેજી મત, કે કોઈને કહી દે હે ને તો બધા ગોમના ભેળા થઈને લઈ લે યાર ને ભિખારી બની જાહો.
આપણે તિજોરીના નાચલા ખોનામ
હા હા, મિલ દીધું હો ને. હવે તો દેખ પરત હોજે હોજે જોઈ અમને બપોરે જ લપકા કરીને ગયો ને મને તે ઘોડો લાવું છોકરા, ઘોડો લાવવો હે ને એને ઉલાડી નાખી દઉં. એને શું સમજે?
પેલા તારી ગુંડો એ ધમકી આલી હે ને હોગવા જુ તો માર દે હે મને લાગે. ઘરમાં મારા હે એટલે જવું પડશે હોગવા, પણ પેલો કચરો પડે તો ને જવું પડશે.
હા હા, ચાડી કી પડે હારે. એટલે ભરતજી આવે છે, ગામમાં જ આવવું પડશે. ચાડી તો સારી છે હારું. હા ભરતજી, હા ભરતજી, થઈ ગયો થઈ ગયો હતા તો તો ગામમાં મોયા આવો હેડો.
શું એલા ભાઈ તારા એક તો યાર આ તો ગોમમાં જવું થોડું કોમે કે તમારે શું ગોમ હે?
મારે કોમ છે, કોમ હે, ફોન આવે તો એક જણ.
શું ગોમ હે? એક તો આ જબર પીસ કોનો હે કચ્ચા હું હારો રોલ હેડો.
પાણી આવે છે, શું કરશે?
આ લાગે ફેર પાણી પાછું આવ્યું છે યાર.
પાણી હાર પાછું આવી છે. સરકારે હારે પણ પાણી બંધ નહીં કરાતું.
સરકાર તો શું પાણી બંધ કરે? આ તો સરકારનું આવે.
તો એટલે પાઇપ ફૂટી ગયો ને, તારા ડેમ ભરાઈ ગયું એવું પાણી દેખાય ને.
આ તો પેલા પાઇપ ફૂટી ગઈ એનું આવે. હેડ જો આપણે મોડું થાય મારે એક તો.
હાડો મોડું થાય
તમારે શું ગમો કોમ હે?
ગામમાં કોમ એટલે તો વાત છે. ફોન આવે તો
છે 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 છે.
મારે ગામમાં જવાનું હતું પેલા.
એક તો આ મને હારો રસ્તામાં જાય મારે પેલા હું મને ઠેકાણું કરું પાછો આવું. હેડો તારે,
હેને
કાલ મને હોનું મળ્યું તું, પાછું હોગું તો મળશે હોય છે.
હેડો તારે આપણે ગોમમાં જાય. તમારે ગોમમાં જવાનું હોય ને?
હવે ગામમાં જવાનું.
હેડો તારે. શું લેવા જવાનું ગોમમાં?
ગામમાં ફોન આવે તો એટલું
શું લેવા જવાનું?
ગામમાં ફોન આવે તો એ વાત થઈ.
ફોન તો છે નહીં. શેનો ફોન આવ્યો?
ફોન આવે તો એટલે એ વાત થઈ. ફોન જ ખાલી આવે કે કોમ એ ખાલી એ મગાવવાનું કે ખારા ભાઈ.
ફોન આવ્યો. હું તો પેલા દુકાન જવું બેબા ગલ્લે બીડીઓ લેવી કે એટલે.
તો હવે દુકાન દુકાને ખાલી દુકાને ગોમ એવું કીધું તું મને.
હા હેડો તારે આપણે ગામમાં જતા આવો.
ગોમ
તારે
હા, ગામમાં જતા બીડીઓ લેતા ગયો.
બેસતા આવો.
હા
રોમજી કહેતા હતા કે મારા ઘર હું ઓટો મારજો કે રોમજી ઘરે જાય.
હા હા, નોનજી ફોન કર્યો તો મારા પર.
ક્યાં નોનજી?
ઈ રા ફોન.
નોનજી ની રોમજી બોળા.
હા મોહનજી,
એટલે જાતો રહ્યો છું ને ઓછું હવાય કે શું તમે હાવ બનાય એમ કરો તમે. પેલા મને હવે યાદ આવ્યું, મારા છોકરો કીધું કે કાકા તમે ચા લઈ હે ને તારા ખેતરમાં આવે એટલે હું જાઉં ખેતરમાં ને તમે જો ગામમાં.
હા તો ગામમાં જવું હો.
હો પછી આવો તારા ગરમ ઓટો મારજો.
હા તો તો પછી આવો હો.
સારું જો તારા હું આવું થોડી વાર. તમે આરો હે ને મારો રોલ કરી દો ને હોનું આરો મારો પાર્ટનર બની ગયો. મને તો માર્યો ને એ ભિખારી થઈ ગયો. એટલે વાને હું કાઢ્યો હવે ગમો. હું જો હવે મારો માલ હોવા. છે અલા, તારો છોકરો તા કાલ વાળો જ છે.
આ મારો બનાસકોઠો આ.